જઈને ટિપ્પણી બાબતે આપણે એક નિવેદન આપ્યું છે.
અત્યારે વિધાનસભાની ચૂંટણી ચાલી રહી છે. જાણી જોઈને ભાજપના કાર્યકર્તાઓ સમાજો વિશે ખોટી ટીપા ટીકા ટિપ્પણી કરે, પોતાની આઈડીથી કરે તો બીજી ડમી આઈડીઓ બનાવીને કરે છે, જેના લીધે આ વિસ્તારમાં ભાઈચારાની એકતા બની રહી તૂટે, હવે ચૂંટણીનો માહોલ ખરાબ થાય એના માટે કરીને અલગ અલગ સમાજના નામથી સોશિયલ મીડિયામાં જે ટ્વીટો કરે છે કે કોમેન્ટો કરે છે કોઈનામાં, એ ન થવી જોઈએ. એના માટે ગઈકાલે એક બહારના છે બરોડા બાજુના કોઈ આઈડીથી અહીંયા આ વિસ્તારના કોઈ સમાજ વિશે કોમેન્ટ કરવામાં આવી, એ દુઃખદ છે અને એના વિરુદ્ધમાં અમે કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ દ્વારા ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે, કેમ કે એની અંદર મારો નામનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એટલે આવી રીતે જે બહારથી ભાજપના કાર્યકર્તાઓ અથવા એમની મિલીભગતવાળા પોતાના નામથી અથવા ડમી આઈડીઓ બનાવીને આજે યુટ્યુબમાં કે સોશિયલ મીડિયામાં જે કોમેન્ટો કરે છે એના માટે કીધું છે. અમે એક ફરિયાદ તો દાખલ કરી છે, પણ આવનાર સમયમાં આવું જે પણ આ વિસ્તારનો ભાઈચારો એકતા તોડવા માટે કંઈ કોઈ પણ કામ કરશે એના વિરુદ્ધ કડક કાર્યવાહી કરશું.
સાહેબ, આજે રબારી સમાજના મહાસંમેલન યોજાય છે, એના વિશે કેવું પ્રોત્સાહન મળે?
આજે રબારી સમાજે ખૂબ મોટા પ્રમાણમાં ટેકો આપ્યો, આશીર્વાદ આપ્યા. આ જગ્યા નાની પડી એટલા પ્રમાણમાં આપ બધા આવ્યા એના માટે સૌ રબારી સમાજનો આભાર. હર હંમેશા કોંગ્રેસ પાર્ટીના જીતના ભાગીદાર રબારી સમાજ રહ્યો છે, જસનો ભાગીદાર પણ રબારી સમાજ રહ્યો છે, તો અમે સારા વોટથી જીતશું.